દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, લોકગીતોમાં આપણે વરસાદના કેટલા બધા ગીતો ગાઈએ છીએ. દાખલા તરીકે, આભમાં ઝીણી ઝબૂકે વીજળી, ઝીણા ઝરમર વરસે મેહ, ગુલાબી કેમ કરી જાશો ચાકરી. આમાં ઝીણા મેઘ વરસવાની, ઝીણા વરસ ઝીણો વરસાદ વરસવાની, ઝરમર વરસાદ વરસવાની વાત છે. પણ છેલ્લા પાંચ છ દિવસથી આપણે જોઈએ છીએ કે સૌરાષ્ટ્ર, કચ્છ અને આખા ગુજરાતમાં જે રીતે અતિભારે વરસાદ પડ્યો છે, ખાસ કરીને રાંધણ છઠની રાતથી, એટલે કે ચોવીસ ઓગસ્ટની રાતથી આજે અગિયારસ થઈ, એટલે કે ઓગણત્રીસ ઓગસ્ટની સવાર સુધી છેલ્લા છ દિવસથી આખા ગુજરાતમાં સરેરાશ બાર પંદર ઇંચથી લઈ અને ત્રીસ બત્રીસ પાંત્રીસ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. એટલે ઝીણો વરસાદ વરસ્યો એવું તો કહેવાય નહીં, ઝરમર વરસ્યો એવું તો કહેવાય નહીં, સતત વરસાદ વરસ્યો. હા, એટલું ખરું કે તોફાની વરસાદ નથી વરસ્યો, જેમ કે ભારે ગાજવીજ, ભારે પવન, વાવાઝોડા સાથે એવો વરસાદ નથી વરસ્યો. સતત વરસાદ વરસતો રહ્યો છે, ધીમો ધીમો વરસતો રહ્યો, પણ સતત વરસાદને કારણે ભારે પૂરની પરિસ્થિતિ છે. નદી નાળા છલકાઈ ગયા છે, ડેમ છલકાઈ ગયા છે. આ પરિસ્થિતિ અત્યારે આપણી છે. ગામમાં રસ્તાઓ ઉપર ભારે પાણી ભરાઈ ગયા છે, ગામ આખા તળાવડા થઈ ગયા છે. એટલે આ પરિસ્થિતિમાં સૌથી પહેલાં તો દરેક વ્યક્તિ પોતાની જાતનું જતન કરે, પોતે પોતાની જાતને સંભાળે, પોતાના પરિવારને સંભાળે, પોતાના પાડોશીઓને, આજુબાજુના લોકોને, પોતાના ગામના શહેરના લોકોને અને પોતાની આજુબાજુની જીવસૃષ્ટિનું જતન કરે. આ પહેલી આપણી ફરજ અને જરૂરિયાત અને અનિવાર્યતા હોય છે. મિત્રો, આપણે જોઈએ છીએ કે આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે મેઘો તો વરસો ભલો. સાચી વાત છે. વરસાદ વરસે તો જ આ બધી આપણી જીવસૃષ્ટિ, આપણું પર્યાવરણ આગળ ચાલે, કારણ કે વરસાદ વગર કાંઈ નથી, પાણી વગર કાંઈ નથી. દુષ્કાળ છે એ બહુ ખતરનાક ચીજ છે. અતિવૃષ્ટિ પણ ક્યાંક ને ક્યાંક નુકસાન કરતા છે જ, પણ દુષ્કાળ કરતાં અતિવૃષ્ટિ ક્યાંક થોડીક સારી, એટલા માટે કે જે થોડુંક નુકસાન થવાનું હોય એ વરસાદ દરમિયાન, અતિવૃષ્ટિ દરમિયાન થઈ જાય, પણ પછી તળમાં પાણી આવી જાય, નદી નાળા છલકાઈ જાય, એટલે આપણું જે જીવન છે બાકીના આવતા ચોમાસા સુધીનું એ સરળ થઈ જાય છે. હવે સૌથી પહેલાં તો આપણું જતન કેવી રીતે કરવું, આમ તો દરેક વ્યક્તિ જાણતી જ હોય છે. સરકારી તંત્ર વારંવાર સૂચના આપે છે, હવામાન વિભાગ વારંવાર સૂચના આપે છે, એક અધિકૃત માહિતી આપણને સતત મળતી રહે છે. અગાઉ બીજા સાધનો નહોતા ત્યારે રેડિયો દ્વારા માહિતી મળતી હતી, સૂચનાઓ આવતી હતી, આગાહીઓ આવતી હતી હવામાન વિભાગની, સરકારના તંત્રની. હવે આપણી પાસે ટીવી છે, એના દ્વારા પણ આગાહીઓ આપણે જોઈએ. હવે આપણી પાસે સોશિયલ મીડિયા છે, મોબાઈલમાં સતત આગાહીઓ આવતી રહે છે. પણ જ્યારે ઝાઝી આગાહીઓ આવે છે અથવા તો વધુ માહિતી આવે છે ત્યારે સૌથી પહેલી ફરજ આપણી એ બને છે કે એ માહિતીની ખરાઈ કરીએ. ઘણી વખત જે સોશિયલ મીડિયામાં ખોટી માહિતી આવતી હોય છે, અફવાઓ આવતી હોય છે, જેને ખબર ન હોય એવા લોકો સાચી ખોટી માહિતી વહેતી કરી દેતા હોય છે. એને કારણે ક્યાંક ડરનો માહોલ હોય, ક્યાંક અફવાનો માહોલ હોય. ઘણી વખત ડેમ તૂટવાની માહિતી બિનજરૂરી રીતે ખોટી આવતી હોય છે. ઘણી વખત જેને કહેવાય ને કે કાગનો વાઘ કરવો એવી માહિતી આવતી હોય છે. તો સૌથી પહેલી વાત તો એ કે જ્યારે આવી માહિતી આપણી પાસે આવે છે, કોઈ ચેતવણી, કોઈ આગાહી, કોઈ અફવા, ત્યારે એનું એની અધિકૃતતાની ખરાઈ કરીએ કે સરકારી તંત્રએ માહિતી આપી છે, રાજ્ય સરકારે આપી છે, હવામાન વિભાગે અધિકૃત માહિતી આપી છે, તો એનું આપણે માનીએ. બાકી ગમે એવા લોકો ગમે એવી આગાહીઓ કરે, જાહેરાત કરે તો એની વાત બહુ ધ્યાન ઉપર ના લઈએ. ખાસ કરીને અફવાના કિસ્સામાં ડેમ તૂટ્યો છે, આ રસ્તો બંધ છે, આ રસ્તા ઉપર પાણી છે, એવી વાતો જ્યારે આવતી હોય, એ અધિકૃત હોય તો ચોક્કસપણે એનું પાલન જ કરવું પડે આપણે, કારણ કે એ અધિકૃત માહિતી છે. પણ કોઈ અફવાના રૂપમાં આવતી હોય, કોઈ એલફેલ વ્યક્તિ આ વાત કરતી હોય તો એ ખરાઈ કરવી. બીજું, પોતાની જાતનું જતન કેવી રીતે કરવું? એક તો જ્યાં જ આપણે છીએ ત્યાં સલામત રહી જઈએ. માનો કે આપણા ઘરમાં આપણે સૌથી વધુ સલામત હોઈએ છીએ. જો નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય, નદીની આસપાસ રહેતા હોય અથવા તો વોકળા આસપાસ રહેતા હોય, નાના ગામમાં રહેતા હોય અને ફરતી બાજુ ગામને પાણી ફરી વળે, બેટ જેવી પરિસ્થિતિ થઈ જાય તો સરકારી તંત્રની મદદ માગી લઈએ. શહેરોમાં પણ આ પરિસ્થિતિ ઘણી વખત હોય છે. રાજકોટ જેવા શહેરમાં પણ પાંચ દસ હજાર લોકોનું સ્થળાંતર કરવું પડતું હોય છે, એવી પરિસ્થિતિ હોય છે. જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય, નદીની આસપાસ રહેતા હોય તો ત્યાં આ પરિસ્થિતિ સર્જાય છે ભારે વરસાદમાં. તો સરકારી તંત્ર મદદ માટે હંમેશા તૈયાર હોય છે. મ્યુનિસિપલ કોર્પોરેશન, નગરપાલિકા, મામલતદારનું તંત્ર અથવા તો સરકારી તંત્ર કોઈનો પણ, ગામમાં તમે તલાટીનો કે સરપંચનો સંપર્ક કરી શકો, તાલુકા પંચાયતનો સંપર્ક, મામલતદારનો સંપર્ક કરી શકો છો. તો સરકારી તંત્રની મદદ લેવાથી તમને તરત જ મદદ મળી જાય છે. એ તમને સલામત સ્થળે ખસેડે છે, શાળાઓમાં, સરકારી મકાનોમાં ખસેડે છે. બીજું, સેવાભાવી સંસ્થાઓ આપણી ખૂબ સારું કામ કરતી હોય છે આવા ક્રાઇસિસના દિવસોમાં, આવી કટોકટીની પળોમાં. કેટલી બધી સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, સેવાભાવી સંસ્થાઓ આગળ આવતી હોય છે, ફૂડ પેકેટ તૈયાર કરતી હોય છે, ગરમ ખોરાક, ખીચડી વગેરે તમને પહોંચાડી દેતા હોય છે. એટલે જ્યારે પણ આપણે આ પરિસ્થિતિમાં હોઈએ, જ્યારે એક સરકારી તંત્રની મદદ લઈને સલામત જગ્યાએ ખસેડાઈ ગયા હોઈએ, ત્યારે આપણે આ આ રીતનું જે ફૂડ પેકેટ વગેરેની મદદથી આપણું ગુજરાન આપણે બે ચાર દિવસ જે પણ કાઢવાના હોય ત્યાં એ ચલાવી શકીએ છીએ. અને આવા સંજોગોમાં અફવા ક્યારેય ન ફેલાવીએ. બધી વ્યવસ્થા સરકારી તંત્ર તરફથી સેવાભાવી સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ દ્વારા થતી જ હોય છે. તો આનો લાભ લઈ લઈએ. આપણે મુશ્કેલીમાં હોય તો ચોક્કસપણે એક સલામત જગ્યાએ ખસેડાઈએ, આપણા પરિવારને પણ સલામત જગ્યાએ ખસેડીએ. એટલે જાતનું જતન કરીએ, પરિવારનું જતન કરીએ. પછી આપણી આજુબાજુના લોકો, આપણું ઘર મુશ્કેલીમાં છે તો સંભવ છે કે આપણા પાડોશીના ઘર પણ મુશ્કેલીમાં હોય, તો એમને પણ મદદ માટે હાથ લંબાવીએ, એમને પણ એક જે સલામત જગ્યાએ છે ત્યાં ખસેડવા માટે મદદરૂપ થઈએ અથવા સરકારી તંત્રને જાણ કરીએ તો એ લોકો પણ એ વ્યવસ્થા કરી દેશે. સરકારે તો આ વખતે ગુજરાતમાં એનડીઆરએફની ટીમો ઉતારી દીધી છે. કાલથી જે માહિતી મળે છે એમાં લશ્કરની ટુકડીઓ પણ ઉતારી દીધી છે. એટલે તમામ ક્ષેત્રે સરકારના સરસ પ્રયત્નો છે. અને બે દિવસ પહેલાં જ મુખ્યમંત્રીએ જ્યારે મિટિંગ બોલાવી હતી અધિકારીઓની, ત્યારે ઝીરો કેઝ્યુઅલ્ટીની વાત કરી હતી, એક પણ અવસાન ન થાય વરસાદને કારણે એવી વ્યવસ્થા તંત્રને કરવા સૂચના આપી હતી. છતાં કુદરતનો એક આ તો વરસાદ છે, કુદરતે મોકલેલી એક આમ આશીર્વાદ છે, પણ ક્યારેક વધુ થઈ જાય ત્યારે આફત પણ થઈ જાય છે. તો આપણે ખાસ ધ્યાન શું રાખવાનું છે? ઘણી વખત આપણે વધારે પડતું સાહસ કરતા હોઈએ, ખાસ કરીને શહેરોના લોકો જે રસ્તેથી તમે રોજ નીકળતા હો છો, ગામડાના લોકો જે રસ્તેથી તમે રોજ નીકળતા હો છો, એ રસ્તો આપણો એકદમ જાણીતો થઈ ગયો છે. આપણે આંખો વીંચીને નીકળી શકીએ એટલો રસ્તો જાણીતો હોય, પણ પણ ભારે વરસાદ જ્યારે પડે છે ત્યારે રસ્તા ધોવાઈ જાય છે, રસ્તામાં મોટા ગાબડા પડી જાય છે, ખાડા પડી જાય છે, એ આપણને ખબર નથી હોતી. રોજ તમે જે રસ્તે દિવસમાં દસ વખત નીકળતા હો અને વર્ષમાં ત્રણ હજાર વાર નીકળતા હો, એ રસ્તો બે દિવસના વરસાદ પછી, ચાર દિવસના વરસાદ પછી, ભારે વરસાદ પછી ક્યાંક ધોવાઈ ગયો છે, ક્યાંક ખાડા પડી ગયા છે, ક્યાંક ગટરના ઢાંકણા ઊંચકી ગયા છે અને ઉપરથી પાણી વહે છે એટલે તમને ખબર નથી. તો રોજ ત્યાંથી નીકળીએ છીએ એટલે રસ્તો આપણો જાણીતો છે એમ માનીને નિશ્ચિંત થઈને નીકળવું નહીં. ખાસ તો એ સૂચના, એ ટિપ્સ મારે આપવી છે કે ભલે તમારો રોજનો રસ્તો જાણીતો છે, પણ આજે એ રસ્તા ઉપર ગાબડું પડી ગયું છે, તમને ખબર નથી, કોઈને ખબર નથી, ઉપર પાણી વહે છે એટલે આપણને એ રીતે પણ દેખાતું નથી, તો એમાં તમારું વાહન સ્લીપ થવાની, એમાં પડી જવાની, વાહન પડી જવાની પૂરી શક્યતા છે, ક્યાંક હાથ પગ ભાંગવાની શક્યતા છે, ક્યાંક વધારે ઈજા થવાની શક્યતા, એટલે એ કેઝ્યુઅલ્ટીથી પણ આપણે બચવું જોઈએ. બિનજરૂરી સાહસ ના કરીએ, વાહન ધીમું ચલાવીએ, પગપાળા જઈએ છીએ તો પણ જાળવી જાળવીને ચાલીએ, કારણ કે ક્યાં ખાડો પડી ગયો છે એ આપણને ખબર નથી. આ વાત થઈ શહેરની અને ગામના રસ્તાઓની. હાઈવે પર પણ આ જ પરિસ્થિતિ છે, કારણ કે ઘણી વખત ડેમના પાણી છોડવામાં આવે છે, ઘણી વખત નદી છલકે છે, નાળા છલકે છે, તો હાઈવે ઉપર પણ પાણી ફરી વળે છે. રોજ જે હાઈવે ઉપરથી તમે નીકળો છો એ આજે સલામત છે કે કેમ એ તમને ખબર નથી, કારણ કે ભારે વરસાદમાં ક્યાંક પાંચ પંદર ફૂટનું, પાંચ પંદર મીટરનું ગાબડું પડી ગયું હોય છે, તો તમે આજે ત્યાં સલામત નથી. એટલે જાળવીને ચાલવું હાઈવે ઉપર, ગામની બહારના રસ્તામાં એટલું જરૂરી છે. બીજું, આપણે ઘણી વખત એવું સાહસ કરતા હોઈએ છીએ કે નદીની ઉપરનો પુલ હોય અથવા બેઠો ભાઠો હોય, બેઠો પુલ, એના ઉપરથી જ્યારે પાણી વહેતું હોય છે ત્યારે લોકો સાહસ કરીને પોતાનું ટુ વ્હીલર, પોતાનું ફોર વ્હીલર નાખતા હોય છે કે પાણી ઓછું છે, જલ્દી નીકળી જઈએ. પણ આવું સાહસ બને ત્યાં સુધી ક્યારેય નહીં કરવું જોઈએ. એટલા માટે કે પુલ ઉપર કેટલું પાણી જાય છે આપણને ખબર નથી, એ ભાઠા ઉપરથી, એ કોઝવે ઉપરથી કેટલું પાણી જાય છે બેઠા પુલ ઉપરથી આપણને ખબર નથી. બીજું, વચ્ચે ક્યાં ગાબડું પડી ગયું છે, ક્યાં મોટો ખાડો પડી ગયો છે એ આપણને ખબર નથી. રોજનો જાણીતો રસ્તો ભલે રહ્યો, પણ આજે એની પરિસ્થિતિ શું છે એ આપણને ખબર નથી. બીજું, પાણીનું વહેણ કેટલું ગતિમાન છે, કેટલું તેજ છે એ પણ આપણને ખબર નથી, કારણ કે પાણીની તાકાત બહુ હોય છે, આપણે જાણીએ છીએ. એક વખત જમીન ઉપરથી પગ ઉપડી ગયા અથવા એક વખત જમીન ઉપરથી તમારા સ્કૂટરના કે ફોર વ્હીલરના વ્હીલ ઉપડી ગયા પછી આપણો કોઈ કંટ્રોલ એમાં રહેતો નથી. પછી પાણી જ્યાં લઈ જાય ત્યાં આપણે જવું પડે છે. અને ત્રણ ચાર દિવસમાં આપણે જે દાખલા જોયા છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં, જેણે આવું સાહસ કર્યું છે એને ક્યાંક ને ક્યાંક નુકસાન ગયું છે, કમનસીબે એના જીવ પણ ગયા છે, એવા દાખલા પણ કેટલાક આવ્યા છે આપણી સામે. તો આવું સાહસ ક્યારેય ના કરીએ, કારણ કે માનવ જિંદગી બહુ મૂલ્યવાન છે. બે કલાક સામે કાંઠે બેઠા રહેશું આપણા વાહનમાં, અથવા બે કલાક પલળશું, અથવા સલામત જગ્યાએ બે કલાક રહી જશું, ચાર કલાક રહી જશું તો બહુ વાંધો નહીં આવી જાય. મારી દ્રષ્ટિએ આવું સાહસ કરવું, બેઠા પુલ ઉપરથી વાહન નાખવું અને પછી આખા પરિવારનું અથવા તો આપણા એકનું કેઝ્યુઅલ્ટી થાય, એ પ્રકારનું સાહસ હરગીઝ ના કરીએ. આ વાત થઈ આપણને બચાવવાની, આપણી જાતને બચાવવાની, આપણા પરિવારને બચાવવાની, અને જે લોકો પણ આવું સાહસ કરે છે એને સમજાવીએ. આપણે ક્યાંય નદીને કાંઠે કે ગામમાં છીએ તો કોઈ એવું સાહસ કરે છે તેને રોકીએ, એને ક્યાંક સલામત જગ્યાએ રહેવા માટે વ્યવસ્થા કરી દઈએ. ગામડામાં પણ શાળાઓ હોય છે, પંચાયતના મકાનો હોય છે, સહકારી મંડળીના મકાનો હોય છે, પશુ દવાખાના હોય છે, કોઈ પણ વ્યવસ્થા સરકારી તંત્રની આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. બીજું, હવે આપણી જાતને આપણે બચાવી, આપણે આપણી જાતને સલામત કરી, આપણા પરિવારને સલામત કર્યો. હવે આપણી આજુબાજુની જીવસૃષ્ટિ, આપણે જોયું કે છેલ્લા છ દિવસથી વરસાદ આવે છે. હવામાન વિભાગની આગાહી સતત અધિકૃત આગાહી આવતી રહે છે, નવી નવી સિસ્ટમો આવતી જાય છે, અને આપણે એ દ્રશ્યો જોઈ લીધા છે છેલ્લા છ દિવસના પચીસ ત્રીસ ઇંચ વીસ ઇંચ વરસાદના. આપણી પરિસ્થિતિ આટલી ખરાબ થઈ હોય તો આપણી આજુબાજુના જીવોની પરિસ્થિતિ કેટલી ખરાબ થઈ હશે. દાખલા તરીકે આપણી શેરીમાં ઉડતા કબૂતરો, હોલા, પોપટ, નાના નાના ચકલા કે એ જીવો છે એની પરિસ્થિતિ કેવી થઈ હશે. આપણે રોજ આપણા ઘરમાં બર્ડ ફીડર રાખ્યું હોય અથવા તો એક કુંડું રાખ્યું હોય ત્યાં પાણી ભરતા હોય. પાણી તો અત્યારે કુદરતે બહુ કૃપા કરી દીધી છે એટલે ભરવાની કદાચ જરૂર નહીં રહે, પણ બર્ડ ફીડર એટલે કે જ્યાં તમે ચણ નાખો છો, જ્યાં તમે દાણા નાખો છો, એ જગ્યા દર કલાકે અથવા દર વીસ મિનિટે એ કુંડું છે એ પાણીથી ભરાઈ જાય છે. એમાં તમારી જુવાર, તમારી બાજરી, કાંગ તમે જે નાખો છો એ બધું પાણીમાં ડૂબી જાય છે અથવા પાણીમાં તરે છે. તો એ તો પક્ષીઓ ખાઈ નહીં શકે. તો થોડુંક યાદ રાખીને, ભૂતકાળમાં પણ આવી આપણે ચર્ચા કરી છે થોડુંક યાદ રાખીને, ખાસ કરીને જ્યાં વરસાદ ન પડતો એવી જગ્યાએ બર્ડ ફીડર રાખીએ. પછી બર્ડ ફીડર જો એવી જગ્યાએ રાખ્યું છે જ્યાં વરસાદ પડે છે તો કલાકે બે કલાકે જ્યારે વરસાદ ઓછો થાય, વચ્ચે વચ્ચે વરસાદ રહી પણ જાય છે, તો ત્યારે પાણી ઠલવીને નવા દાણા, કોરા દાણા નાખીએ અને આજુબાજુના પક્ષીઓને આ પરિસ્થિતિમાં ચણથી વંચિત ના રાખીએ. એવી જ પરિસ્થિતિ હોય છે શેરીના શ્વાનની. શેરીના શ્વાન છે એને અત્યારે તો કોણ રોટલો નાખે, કારણ કે આપણે પણ મુશ્કેલીમાં હોઈએ ત્યારે આપણે કેવી રીતે યાદ આવે. અથવા તો શેરીના શ્વાન પણ પલળતા હોય છે, એ કોકના ઘર પાસે કોકની દિવાલે આશરો લે ત્યાં પણ પાણી ફરી વળે, કોકની કાર નીચે બેસીને રાત પસાર કરતા હોય, દિવસ પસાર કરતા હોય, ત્યાં પણ પાણી ફરી વળ્યા હોય છે. તો આવા સંજોગોમાં જો શક્ય હોય તો આપણા ફળિયામાં કે એને જો આપણે આશ્રય આપી શકીએ, શક્ય હોય તો, અથવા એવી કોઈ જગ્યાએ આશ્રય આપી શકીએ, આપણી આજુબાજુમાં કોઈ એવું મકાન ખાલી પડ્યું અથવા બંધ હોય અથવા તો કોઈ એવી સલામત જગ્યા, તો એને ત્યાં આપણે બેસાડી દઈએ, ત્યાં આપણે એને દૂધ રોટલો જે કાંઈ આપણે રોજ નાખતા હોય શ્વાન ભાગ એ ત્યાં નાખીએ તો એની વ્યવસ્થા થાય. બીજું, આવી જ પરિસ્થિતિ છે શેરીમાં ફરતી ગાયોની અથવા તો બીજા જે પશુઓ છે એની, ખાસ કરીને ગૌવંશની, તો એને માટે પણ થોડીક વ્યવસ્થા કરીએ. કુદરતે એને બહુ સારી ઇમ્યુનિટી આપી છે પશુઓને, પક્ષીઓને, એટલે એ જલ્દી આપણી જેમ પલળે તો બીમાર નથી પડી જતા, પણ પાંચ છ દિવસથી વરસાદ આવે છે તો એ પણ બીમાર પડી શકે છે, એ પણ ખાધા વગરના દુઃખી થઈ શકે છે, એને પણ કોઈ સમસ્યા આવી શકે છે. તો આપણી સાથે થોડું એનો પણ ખ્યાલ કરીએ તો ગાયોને, ગૌવંશને આપણી શેરીમાં જો ફરતા હોય તો થોડું યાદ રાખીને બે ત્રણ ટાણા એને રોટલી વગેરે આપી શકીએ, એવી સલામત જગ્યાએ એને ક્યાંક બેસાડી શકીએ ત્યાં પલળે નહીં. અને તમારી શેરીના, તમારી આજુબાજુના પક્ષીઓ, પશુઓ, નાના પ્રાણીઓ જો કોઈ દુઃખી હોય, એને કોઈ બીમારી જેવું લાગે, તમને એમ લાગે કે આ કૂતરું છે એ બે દિવસથી બહુ રૂવે છે અથવા તો બીમાર હોય એવું લાગે છે, તો એના એને કોઈ પાણીની અસર થઈ છે અથવા તો એના પગ ઉપર કોઈ વાહન ફરી ગયું છે, તો તમે તાત્કાલિક એનિમલ હેલ્પલાઇન, karuna Foundationની એનિમલ હેલ્પલાઇન છે એનો સંપર્ક કરી શકો છો. સ્ક્રીન ઉપર અત્યારે નંબર બતાવવામાં જ આવ્યા છે, એ નંબર ઉપર અઠ્ઠાણું અઠ્ઠાણું જીરો ઓગણીસ જીરો ઓગણસાઠ અને નવ્વાણું triple nine eight four triple nine five four જે નંબર અત્યારે સ્ક્રીન ઉપર બતાવવામાં આવ્યા છે એ નંબર ઉપર તમે સંપર્ક કરી અને તમારે શેરીના પશુ પક્ષી બીમાર છે અથવા એને કોઈ મુશ્કેલી છે તો એ પ્રકારનો એની તાત્કાલિક સારવાર થઈ જશે, અમારી ટીમ ત્યાં આવી જશે અને એ રીતે તમે સંપર્ક પણ કરી અને એક જીવદયાનું કામ કરી શકો છો. સાથે સાથે બીજી વાત પણ એ કરવી છે, આ તો થઈ આપણી સલામતીની, આપણી આજુબાજુના જીવસૃષ્ટિની સલામતીની. હવે આટલો બધો વરસાદ પડ્યો છે, સરેરાશ પંદર ઇંચથી વધુ વરસાદ બધે જ પડ્યો છે, તો આવા સંજોગોમાં વૃક્ષો, જો કે બે દિવસથી થોડો પવન નીકળ્યો છે, બાકી તો એકદમ શાંતિથી વરસાદ પડતો તો છતાં પણ ક્યાંક વૃક્ષો પડ્યા છે, વૃક્ષો ભાંગી ગયા છે, ક્યાંક મૂળમાંથી ઉખડી ગયા છે.
તો તાત્કાલિક આપણે કોર્પોરેશનનો કે નગરપાલિકાનો કે સરકારી તંત્રનો સંપર્ક કરી અને એવા વૃક્ષોને ખસેડાવીએ એટલે રસ્તો ચોખ્ખો થાય. આવા વૃક્ષોની નીચે ન ઊભા રહીએ, ક્યાંક ડાળીઓ પડવાની શક્યતા છે, તો આપણે પણ સલામત રહીએ. અને વૃક્ષારોપણ આવા દિવસોમાં હવે પછી જ્યારે એક બે દિવસ પછી જ્યારે વરાપ નીકળશે, તડકો નીકળશે, ખૂબ સરસ વરસાદ પડી ગયો છે, તો થોડું વૃક્ષારોપણનું પણ કામ હાથમાં લઈએ, કારણ કે હવે જમીનમાં એકદમ કસ આવી ગયો છે, ખૂબ વરસાદ પડ્યો છે, આપણે તળ સાજા થઈ ગયા છે, તો વૃક્ષો માટે તો એકદમ આવતા દિવસો બહુ ખરેખર જેને કહેવાય સોનેરી હશે. તો આપણે વૃક્ષારોપણનું પણ થોડું ધ્યાન રાખીએ, કારણ કે આપણે બહુ વૃક્ષો કાપી નાખ્યા છે, આપણી ધરતીને ધીમે ધીમે બંજર કરતા જઈએ, તો પર્યાવરણની સાંકળને વ્યવસ્થિત એક ચેન પાછી ગોઠવવા માટે વૃક્ષો બહુ જરૂરી છે. વૃક્ષો આવશે તો પશુ પક્ષી એને છાંયો મળશે, પક્ષીઓ આવશે એને ચણ મળશે, એટલે વૃક્ષો વાવવા બહુ જરૂરી છે. તો હવે દિવસો આવી રહ્યા છે સારા વૃક્ષારોપણ કરવાના, એ દિવસો આવી રહ્યા છે, તો એમાં પણ થોડું આપણે ધ્યાન રાખીએ. અને સદભાવના વૃદ્ધાશ્રમ જેવી કેટલી બધી સંસ્થાઓ છે જે બહુ મોટું કામ કરે છે વૃક્ષારોપણના ક્ષેત્રમાં, આપણે ન કરી શકીએ તો એને કોઈ રીતે મદદરૂપ થઈએ. એવી જ રીતે આટલો અતિ ભારે વરસાદ પડ્યો છે, આપણે જોયું કે મોટા મોટા ડેમ, ભાદર ડેમ જેવા પણ મોટા ડેમ છલકી ગયા છે, તો એ બધું પાણી વહી જાય છે. આપણા ગામના, આપણી આજુબાજુના વિસ્તારના વોંકળા છલી ગયા છે, આપણા ગામની નદીઓ છલી ગઈ છે, ત્યાં પણ ચેક ડેમ હશે, જો ન હોય તો આપણે હવે વિચાર કરીએ ચેક ડેમ બાંધવાનો. જ્યાં ચેક ડેમ છે ત્યાં એ વોકળા ઉપર આગળ ઉપર બીજા સો બસો મીટરના, પાંચસો મીટરના અંતરે બીજા ચેક ડેમ પણ બાંધી શકાય છે, એ નદી ઉપર બીજા ડેમ બાંધી શકાય છે, નાના નાના ચેક ડેમ બાંધી શકાય છે. તો રાજકોટનું ગીરગંગા ફાઉન્ડેશન છે, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ, એ ચેક ડેમ બાંધવાનું, ચેક ડેમ રિપેર કરવાનું બહુ મોટું કામ, ભગીરથ કામ લઈને બેઠા છે. અગિયાર હજાર એકસો અગિયારનો એમનો સંકલ્પ છે આટલા ડેમો બાંધવાનો અને રિપેર કરવાનો. તો ક્યાંક એમની સાથે જોડાઈ જઈએ અને કુદરતે આટલી કૃપા કરી છે તો એ પરિસ્થિતિનો લાભ લઈ અને આપણે પાણી બચાવવાનું પણ કામ કરીએ. એટલે આપણી જાતને બચાવીએ, આપણા પરિવારને બચાવીએ, આપણા પાડોશીઓને, આપણા ગામ શહેરને બચાવીએ, આપણી આજુબાજુની જીવસૃષ્ટિને બચાવીએ, વૃક્ષોને બચાવીએ અને પાણી બચાવીએ. આટલું કામ કરીએ તો મને લાગે છે કે આ જે પંદર વીસ ત્રીસ ઇંચ વરસાદ પડ્યો છે એનો આપણે સારો ઉપયોગ કર્યો ગણાશે. બીજું, ફરીથી અધિકૃત આગાહી ઉપર ધ્યાન આપીએ. સરકાર જ્યારે આગાહી કરે છે, હવામાન વિભાગ અધિકૃત આગાહી જ્યારે થાય છે તો એ ચોક્કસ સાંભળીએ, એની જે સૂચનાઓ છે એનું આપણે પાલન કરીએ. જ્યારે એમ વાત આવે કે ભાઈ નીચાણવાળા વિસ્તારમાં લોકો પોતાની રીતે દૂર થઈ જાય અથવા સરકારી તંત્રની મદદ લે તો ચોક્કસપણે કાંઈ નહીં થાય ને એ તો બધી ખોટી વાતો હોય છે અને વરસાદ એવો નહીં આવે એવી ધારણા કરવાને બદલે અધિકૃત આગાહીઓ ઉપર ધ્યાન આપીએ અને ખોટી અફવાઓ આપણે ફેલાવીએ નહીં અને ખોટી અફવાઓમાં ધ્યાન પણ ન આપીએ. બસ, મને લાગે છે આજ સવારથી થોડીક રાહત થઈ છે, છતાં અધિકૃત આગાહી ઉપર જ આપણે આધાર રાખશું. સરકારી તંત્ર જે આગાહી કરશે એ પ્રમાણે જ આપણે ચાલશું. આપણી રીતના કોઈ નિર્ણય, આપણે વરસાદ આવશે કે નહીં આવે એ આપણને ખબર નથી, પણ અધિકૃત રીતે જે વાતો આવશે હવામાન વિભાગની એનું આપણે ચોક્કસપણે પાલન કરશું. ફરી પાછા કોઈ નવી વાતો સાથે, નવી ટિપ્સ સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.